આ હનુમાનજી મહારાજ છે અને અહીંયા ખરા ને અમારા વડીલો એમ કે આ શેનુગલી, એને આપણે શ્રદ્ધા ભાવથી ઉચકવા.
કોઈક એવા હશે બહારના તો એમને કોઈ સંશોધન કર્યું હશે તો એ કદાચ સંશોધન આધારિત ભીલદેવ હોઈ શકે, પણ મારા ખ્યાલ પ્રમાણે અને અમારા આજુબાજુના લોકોના ખ્યાલ પ્રમાણે તો આ જે દેવ છે એ ભીલદેવના નામથી જ ઓળખાય છે.
એલા લોકો બહુ માનત માને હ, એલા ત્યાં બહુ સેવા કરેલી એલા દેવલા ને એના તહેવાર દિવાળીના ખાસ પ્રોગ્રામ રહ.
કાવડેજ અમારે ગામનું નામ, અમારા ગામમાં કાવડદેવીનું સ્થાન છે.
નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી યુટ્યુબ ચેનલ AMBICA VISION ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા વિસ્તારમાં ઘણા બધા નાના મોટા દેવી સ્થાનકો આવેલા છે. કેટલાક એના નામના કારણે ઓળખાય છે, જ્યારે કેટલાક એની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ઓળખાય છે. આજે હું એક એવા સ્થાનક વિશે વાત કરવા જઈ રહ્યો છું જે કાવડેજ ગામ ખાતે આવેલું છે. અમે આ વિડીયો સ્થાનિકો દ્વારા મળેલી માહિતી તેમજ દંતકથાના આધારે બનાવી રહ્યા છીએ. આમાં કંઈ પણ નવી વસ્તુ અમે ઉમેરી નથી. નવસારી જિલ્લાનો વાંસદા તાલુકો પ્રકૃતિનો અદ્ભુત ખજાનો છે. અહીં જંગલો પણ છે, ડુંગરો પણ છે અને સાથે સાથે નાના નાના ઝરણા અને નદીઓ પણ છે. આવા કુદરતી પરિવેશમાં આવેલા આ પ્રદેશમાં જે કોઈ આવે એ અહીંનો જ બનીને રહી જાય એવી ભાવના જાગૃત થાય છે. આ જ વિસ્તારનું એક નાનકડું ગામ કાવડેજ. આમ તો આ ગામ વાંસદા ધરમપુર હાઈવે પર સ્થિત છે અને અહીંથી જ એક ઐતિહાસિક સ્થળ અજમલગઢ જવા માટેનો રસ્તો પણ આવે છે અને ત્યાં જ એક મોટું પ્રવેશદ્વાર પણ આવેલું છે. આ પ્રવેશદ્વારથી લગભગ 200થી 300 મીટરના અંતરે કાવડેજ હાટ બજારનું એક વિશાળ પરિસર આવેલું છે અને તેની બાજુમાંથી જ એક પ્રસિદ્ધ દેવી સ્થાનકે જવા માટે રસ્તો ફંટાય છે. પહેલા તો આ ગામનું નામ કાવડેજ કેવી રીતે પડ્યું તેના વિશે જાણીએ. કહેવાય છે કે કાવડેજ ગામનું નામ કાવડ દેવીના નામથી રાખવામાં આવ્યું. આ ગામના સીમાડે એક ઝરણા કિનારે આ સ્થળ આવેલું છે અને એનો આકાર વિશાળ કાવડ હોય એવો છે. અહીં નાના મોટા પથ્થરોથી કાવડના આકાર બનેલા છે અને એના કારણે આ ગામનું નામ કાવડેજ પડ્યું એવી લોકવાયકા છે.
વડીલ લોકો કહેતા હતા કે કાવડેજ ગામ એ આ કાવડદેવી ખરી ને એના પરથી આ નામ પડ્યું છે કાવડેજ એમ. આ બે છે, ધાકલીને વડીલ એમ, વડીલ જે કહેતા હતા પેલી વડીલ એમ કે આ ધાકલી એમ કે. ને આમાં છે ને સમસ્ત દેવ જે પૃથ્વી પરના ખરા ને તે ટોટલી આમાં વસેલા છે. એટલે જે લોકો માને તે લોકો આવે ને પૂજા કરીને જતા રહે.
ગામની અંદરથી પસાર થતા રસ્તાની આજુબાજુ ખેતરોમાં કામ કરતા ખેડૂતો આપણને સહજ રીતે દેખાઈ જાય છે. બાજુમાંથી પસાર થતું ઝરણું અને એનું આસમાની રંગનું શીતળ જળ દરેક પ્રવાસીનું ધ્યાન આકર્ષિત કરે છે. જંગલમાંથી પસાર થતા રસ્તે પ્રકૃતિની સુંદરતાનો આનંદ લેતા શ્રદ્ધાળુઓ આ સ્થાનકે આવે છે. રસ્તો કાચો છે પણ સારો છે. નાના વાહનો આ ડુંગરની તળેટી સુધી સહેલાઈથી આવી શકે છે. અહીં થોડી સપાટ જગ્યા પણ છે જ્યાં વાહનો પાર્ક કરી શકાય. અહીંથી મુખ્ય સ્થાનક લગભગ 400 મીટર જેવી અંતરે હશે અને ત્યાં સુધી પહોંચવા માટે થોડું ચઢાણ કરવું પડે છે. થોડું ચાલ્યા પછી એક સ્થાનક દેખાય છે જે મુખ્ય સ્થાનક કરતા પહેલું આવે છે. માન્યતા પ્રમાણે તે દેવના ચોકીદારનું સ્થાન છે. લોકો અહીં શ્રદ્ધાભાવથી પૂજા કરે છે.
યાને VANSDA તાલુકાહૂન 11 કિલોમીટર યેલા હા. એ કાવડેજ ગામ કુંડી ફળિયા ને યો એલા લોકો બહુ માનત માન હ, એલા ત્યાં બહુ સેવા કરેલી એલા દેવલા ને એના તહેવાર દિવાળીના ખાસ પ્રોગ્રામ રહ. દોને એલા દિશા લાગરને નવસ ફેટા તે હાને આપણે ચૈત્ર મહિનામાં ખાસ એને નવસ ફેટા હા. યો એલા ચોકીદાર ઈસા આગતા હા. યો એક અઠા એને પછીના મોટા દેવ વર હા.
પ્રકૃતિની ગોદમાં આવેલા આ પૂજનીય સ્થાનક તરફ આગળ વધતા ત્યાંનું પવિત્ર વાતાવરણ મનને પ્રફુલ્લિત કરી દે છે.
જંગલમાંથી પસાર થતા સૂર્યના સોનેરી કિરણો ધરતી પર પડતા હોય છે એ દ્રશ્ય ખૂબ જ આહલાદક છે. અહીંથી આગળ મુખ્ય સ્થાનક પર જતા રસ્તાની બંને બાજુએ આવેલા ઊંચા ઊંચા વૃક્ષો રસ્તાની સુંદરતામાં અભિવૃદ્ધિ કરે છે. જાણે કે આપણે સ્વર્ગની કેડીએ ચાલી રહ્યા હોય એવો આભાસ કરાવે છે. આપણે જાણીએ જ છીએ કે આવા કોઈ પણ દેવી સ્થાનક હોય તો તેના વિશે ઘણી બધી લોકવાયકા કે કિંવદંતીઓ લોકમુખે સાંભળવા મળે છે અને તે પૂર્વજોના સમયથી ચાલતી આવે છે. લોકો પેઢી દર પેઢી એકબીજાને આ વાર્તાઓ સંભળાવતા હોય છે.
સે ભીલવાના અને નવસે કવાડે એમ કે એટલે એના જે મેન રાજા છે એટલે એમના સાથે બધી પ્રજા ડાંગમાં હોવાના અઠ બરાબર એ પવિત્ર ભૂમિ એવી હવે કાંઈ કારણે તે આપણે નહીં જાણીએ, પણ હટો એ ડાંગમાં હજુ હટા ન તઠ કાંઈ શા હતા કા તઠ જીવ હત્યા હુયો એના જદવો વરડ કલ હમા તદવો એટલે તઠું ગયો હટ પોણા એટલે હટ એ બધી એની જગ્યા બધી અનુકૂળ એલા લાગની વી એટલે એવો હટો બીસના ઈશાન આમને વડીલ બધા આગતા એટલે બહુ તપાસ કર્યો પણ યો જડના નહીં.
માટે આ વિષય ગહન ચિંતન, અધ્યયન અને સંશોધનનો છે.
એટલે પહેલેથી તો ઈશા એ તો વરાળ હોઈ ગઈ પછી વરાળ એવું કરેલા હતા ઈશા ખરેખર તો એને જે વ્યવહારમાં આતા ક્યાંક આપણે બધા ચાલે ને મોટલો મોટલો એ જ તો બધા ઈશા બી ચાલે ને એટલે તે એટલે નહીં ગમેલી ઈશા. એટલે યો કે માને ઈશા વ્યવહારમાં જીવ હત્યા હુયો તો માને વરાળ નહીં કરેલા, માને કોઈ બેસ સ્થાન ધરી લેલા અને સારા કર્મકાંડ કરેલા એટલે યો એવું નીંગી ચૂકના એટલે યો હટો સ્થાનિક હુઈ ગયા.
લોકો અહીં જાત જાતની માનતાઓ માને છે અને એ માનતા પૂરી થાય ત્યારે અહીં આવીને જે કંઈ માનેલું હોય તે ચડાવી જાય છે. ઉલ્લેખનીય છે કે અહીં કોઈ પશુ પક્ષીની બલિ નથી ચડાવવામાં આવતી. કુદરતી રીતે નિર્મિત વિશાળ શિલા પર સિંદૂરના નાના નાના નિશાનોથી શોભતા આ દેવી સ્થાનકની એક ઝલક માત્રથી ચઢાણની થાક દૂર થઈ જાય છે.
આ હનુમાનજી મહારાજ છે અને અહીંયા ખરા ને અમારા વડીલો એમ કે આ શેનુગલી એને આપણે શ્રદ્ધા ભાવથી ઉચકવાનું.
હા,
જે તમે મનમાં માનતા હોય કોઈ પણ આપણે દેવી દેવતાને માનીએ એ પ્રમાણે તારી શ્રદ્ધાથી મારે આ કામ થવું જોઈએ, શ્રદ્ધાથી તો નહીં થવું હોય ને તો એ નહીં ઉચકાય.
મનુ.
અમુકને ઉચકાઈ જાય, અમુકને નહીં બી ઉચકાય, એવું આ બે કારણ છે. એટલે કોઈ ઉચકાય એટલે માને, કોઈ નહીં ઉચકાય એટલે માને. આ ખરી ને આ ટોપી ખરી ને આ 7 ટોપી કહેવાય.
આજે આ સ્થાનક એના નામના કારણે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ભીલદેવ કે પછી બીલદેવ, આ વિષય લોકોની આસ્થા સાથે જોડાયેલ હોવાથી થોડો સંવેદનશીલ છે.
અહીં બે વર્ગો છે જેમના અલગ અલગ વિચારો છે. પહેલો વર્ગ ધાર્મિકતાના આધારે વિચારે છે, જ્યારે બીજો વર્ગ તાર્કિક અને વાસ્તવિકતાની દ્રષ્ટિએ વિચારે છે. ધાર્મિકતાના આધારે વિચારતા લોકો આ સ્થાનકને ભીલદેવ તરીકે ઓળખે છે. જેઓ વર્ષોથી વડીલો જે કહેતા આવ્યા એના આધારે આજે પણ પૂજે છે.
મારું નામ ચેતનભાઈ બી જાદવ, હું કાવડેજ ગામનો રહેવાસી છું અને બિલકુલ અહીંયા પાછળ જે ડુંગર દેખાય છે એ ભીલદેવ છે અને એની તળેટીમાં જ રહું છું. હવે આ જે ભીલદેવની વાત કરું તો વર્ષોથી અમારા જે વડીલો છે એ વડીલો પણ એને ભીલદેવના નામથી ઓળખે છે અને એની વાર્તાઓ પણ ઘણી બધી કહેતા હતા. એના પરથી આ જે ડુંગર દેખાય છે પાછળ એ ભીલદેવ જ છે ખરેખર તો. કદાચ ઘણા લોકો એને બિલદેવ કહેતા હશે, પણ અમારે અહીંયા સ્થાનિક અને આજુબાજુના જે વિસ્તારના લોકો છે એમને કદાચ તમે કોઈને પણ પૂછશો તો એ બિલદેવ શબ્દ મારા ધ્યાનમાં તો નથી, પણ લગભગ કોઈક એવા હશે બહારના તો એમને કોઈ સંશોધન કર્યું હશે તો એ કદાચ સંશોધન આધારિત બિલદેવ હોઈ શકે, પણ મારા ખ્યાલ પ્રમાણે અને અમારા આજુબાજુના લોકોના ખ્યાલ પ્રમાણે તો આ જે દેવ છે એ ભીલદેવના નામથી જ ઓળખાય છે.
તાર્કિકતાથી વિચારતા લોકો બિલદેવ તરીકે ઓળખે છે અને એમ માને છે કે વર્ષો પહેલા આ વિસ્તારમાં બીલીના ઝાડના જંગલ વિપુલ પ્રમાણમાં હતા અને એની વચ્ચે આ સ્થાનક આવેલું, તેના કારણે આ સ્થળને બિલદેવ તરીકે ઓળખતા. પણ બંને વર્ગોને આ સ્થાનક પ્રત્યે અખૂટ શ્રદ્ધા અને માન છે. અહીંથી ઉપરના ભાગે માવલીનો ગઢ આવેલો છે. જ્યાં માવલીનો ગઢ હોય તેનાથી થોડે દૂર રાનખડી આવેલો હોય છે અને ત્યાં જનારા ભગતો રાત્રિ રોકાણ કરતા હોય છે. આ જગ્યાએ આવેલી માવલીનું નામ રૂપાજળ, સોનાજળ અને સાંકળાસર છે. આ માવલીની સેવા પૂજા મોટા ભાગે ગાવિત અને ભોયા કુળના લોકો કરે છે. આ ડુંગરની નીચે એક પહાડી ઝરણું આવેલું છે. ચોમાસા દરમિયાન એમાં પુષ્કળ પ્રમાણમાં પાણી વહે છે, પણ દિવાળી પછી એનો પ્રવાહ એકદમ ઓછો થઈ જાય છે. આ ઝરણા કિનારે પણ એક સ્થાનક આવેલું છે. ત્યાં પહોંચવા માટે સ્થાનિક લોકોનો સહારો લેવો પડે, કારણ કે આ જગ્યા જંગલના ઊંડાણ વિસ્તારમાં આવેલી છે. અહીં પહોંચ્યા પછીનું જે દ્રશ્ય છે ખરેખર અદ્ભુત છે.
એક નાનકડો જળપ્રપાત અને એના કિનારે ઉપરના ભાગે રાનભૂતનું સ્થાનક, આ બંને જગ્યાઓના સમન્વયથી વાતાવરણમાં સુંદરતા અને દિવ્યતા બંને અનુભવાય છે. અહીં પણ લોકો વારે તહેવારે આવીને પૂજા અર્ચના કરતા હોય છે. માનતા પ્રમાણે આ દેવને સફેદ રંગના વસ્ત્રો જેવા કે ધોતી અને પાઘડી ચડાવી જાય છે. આવા કેટલાય સ્થાનકો આપણા જંગલ કે ડુંગરોમાં આવેલા છે. બદલાતા જતા સમયના કારણે કેટલીક એવી જગ્યાઓ છે જેને લોકો આજે ભૂલી ગયા છે, જ્યારે કેટલીક એવી જગ્યાઓ છે જે માત્ર પર્યટનનું સ્થળ બનીને રહી ગઈ છે. આપણી સંસ્કૃતિની જાળવણી આપણે બધાએ સાથે મળીને કરવાની છે. આ કામ કોઈ એકલાનું નથી. વડીલોએ તો પોતાની ફરજ બજાવી, પોતાની જવાબદારી નિભાવી. હવે આપણો વારો છે આ જવાબદારી નિભાવવાનો.